ઉપરકોટના કિલ્લામાં ઐતિહાસિક સ્મારકોને ફરીથી નવીનીકરણ કરીને લોકો સમક્ષ મૂકવામાં આવ્યા છે. એ ઉપરાંત લાઇટિંગ અને અન્ય નજારો જોવા માટે લોકોને ખૂબ મજા પડી હતી. ખાસ કરીને ઉપરકોટના કિલ્લા ઉપરથી Junagadh પણ લોકોને જોવા મળ્યું હતું. ઉપરકોટનો કિલ્લો અને તેનો નજારો રાત્રિના સમયે જોવા મળે એ માટે વાઇબ્રન્ટ Gujarat અંતર્ગત એજન્સી દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેને ટિકિટનું એડવાન્સ બુકિંગ થયા છે. પ્રથમ વખત આ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે, જેમાં 150થી વધુ લોકોએ ભાગ લઈને કિલ્લાને નિહાળ્યો હતો. ઉપરકોટ કિલ્લાનું સંચાલન કરતા એજન્સીના મેનેજર રાજેશ તોતલાણીએ જણાવ્યું હતું કે કિલ્લાનો રાત્રિનો નજારો લોકો નિહાળી શકે એ માટે આ પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે, જેનો ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આવનારા દિવસોમાં પણ લોકોને નાઇટ આઉટિંગ કરવાનો અવસર મળે એ માટેનું આયોજન પણ કરવામાં આવશે.
પહેલી વાર અહીંયા ઉપરકોટમાં જ્યારે નવું બની ગયું છે, આખું રેસ્ટોરેશન કરી દીધા પછી ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અને 150 લોકોને સ્પેશિયલ રજિસ્ટ્રેશનમાં વાઇબ્રન્ટ નાઇટ વોક માટે બોલાવ્યા હતા. એટલે એ રજિસ્ટ્રેશન કરીને અમે આવ્યા છે અને સાથે ગાઈડ પણ છે, જે અમને આખી હિસ્ટોરિકલ ઇવેન્ટ વિશે બધી ઇન્ફોર્મેશન આપે છે અને બહુ જ સરસ ઇન્ફોર્મેશન છે. અને પહેલાં અમે જ્યારે વિઝિટ કરેલું છે ઉપરકોટ બહુ વર્ષો પહેલાં, ત્યારે એટલે આટલું સરસ નહોતું, નાઇટ એન્ડ ક્લીન નહોતું. અત્યારે એકદમ નીટ એન્ડ ક્લીન છે. અને પહેલાં તો ગમતું પણ નહીં જાઓ અંદર કંઈ ઘૂસવું કે જોવું, પણ અત્યારે એકદમ સરસ છે અને બીજા બધા ટુરિસ્ટને પણ એટ્રેક્ટ થાય એવી જગ્યા છે. એટલે અને સ્પેશિયલી એવું નાઇટ ટાઈમમાં આટલું લાઇટિંગને એવું પહેલી વાર જોયું છે. એટલે બીજા બધા પણ ટુરિસ્ટને આપણે આગ્રહ છે કે આવો, ઉપરકોટ આવો અને બહુ સરસ છે અને માણો જગ્યા. Thank you. જુનાગઢથી જ આવું છું, પણ જુનાગઢમાં હોવા છતાં પણ આ પહેલી વાર આવો એક્સપિરિયન્સ મેં લીધો છે આવો નાઇટ વોકનો. જનરલી મારા ખ્યાલથી મોર્નિંગ અવરમાં જ હોય છે ને, મતલબ આવવાનું ઉપરકોટ, પણ અત્યારે આ નાઇટનો લાવો પણ પહેલી વાર લીધેલો છે. અત્યારે તો હજી સ્ટાર્ટ જ કર્યું છે અમે લોકોએ અને અહીંયા રણકદેવીનો પેલો જે મહેલ છે એ જોયો. હવે અડીકડી વાવ અને નવઘણ કૂવો જોવા જઈએ છીએ. એટલે હજી ચાલુ જ થયું છે ઓલમોસ્ટ, એટલે હજી આગળનું હજી એક્સપ્લોર કરવાનું બાકી છે.
અમે આજે વાઇબ્રન્ટ Gujarat સમિતિ દ્વારા એના માનમાં હેરિટેજ વોક જે ઉપરકોટ ખાતે ગોઠવવામાં આવેલું છે, તેમાં અમે ફેમિલી સાથે અને મિત્રો સાથે આવેલા છીએ. અને અહીંયા ઉપરકોટ અદ્ભુત જે રિનોવેશન થયું છે એ ખૂબ જ લાભ લેવા લાયક છે અને મારા ખ્યાલથી આવનારા દિવસોમાં પણ ચાલુ રહેવાનો હોય તો બધા અમે જુનાગઢના સિટીની પબ્લિક લાભ લે એવી સૌને અપીલ છે અને સ્વચ્છતા જાળવીએ અને આ વસ્તુને આપણે મેન્ટેન રાખીએ એવી બધાને પણ અપીલ છે.
અત્યારે 12મી જાન્યુઆરી છે આજે અને વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટ ચાલી રહ્યું છે. આવા સમયે એક નવો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખાસ કરીને અમે ઓબ્ઝર્વ કર્યું હતું કે જે Junagadh ના પ્રજા છે અને જે Gujarat ના લોકો છે એ બધા ખૂબ જ એક્સાઇટેડ હતા કે રિનોવેશન બાદ દિવસમાં તો કિલ્લો બહુ સુંદર દેખાય જ છે, એના જ કારણે કે 100 દિવસમાં 4 લાખથી વધારે લોકો આવ્યા છે, પણ રાત્રિના સમયે કેવું દેખાતું હશે? કારણ કે 6 વાગે કિલ્લો જ્યારે બંધ થઈ જાય છે તો લોકોને અંદરનું દેખાવા જોડતું જોવા મળતું નથી. તો આ સમયે અમે એક સ્પેશિયલ પ્રયાસ કર્યો પુરાતત્વ ખાતા અને Gujarat ટુરિઝમના સહયોગથી કે એકવાર નાઇટ વોક કરીએ. તો વાઇબ્રન્ટ નાઇટ વોક જે છે આજે આયોજન થઈ ગયું છે અને અમે રજિસ્ટ્રેશન લિંક ઓપન કરી હતી ફક્ત 150 લોકો માટે. 150 રજિસ્ટ્રેશન જેવા થઈ ગયા, અમે એને લોક કરી દીધું. તો આજે 150 લોકો જે અહીંયા આવ્યા છે બહુ ખુશ થઈ રહ્યા છે અને લાઇટિંગ જોઈને બહુ ખુશ થઈ રહ્યા છે, રાત્રિ નજારો જોઈને ખુશ થઈ રહ્યા છે. નાના બાળકો પણ છે, યુથ પણ છે, વડીલો પણ છે અને એક નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રિસ્પોન્સ તો એકદમ ખૂબ જ સરસ છે કે લોકો એવું લાગે છે કે જેમને વર્ષો વર્ષથી આની રાહ જોઈ હોય એવો એક દિવસ એમના માટે આજે આવી ગયો છે. અને ઘણા બધા ફોટોસ ખેંચી રહ્યા છે, સેલ્ફી ખેંચી રહ્યા છે, અમુક લોકો વિડીયો કોલ પણ કરી રહ્યા છે પોતાની ફેમિલીને કે બીજા સ્ટેટમાં બતાવવા માટે કે જુઓ, અમે ઉપરકોટની અંદર આવી રીતે નાઇટ વોક કરી રહ્યા છીએ.